નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારી સાથે હું છું ધારા.
અને હું છું ઝંખના.
તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યા છીએ સમાચારની આરપારનો દોર. સાંતલપુરમાં મીઠાની કંપનીઓના માલિકોને કાયદાની પડી જ નથી એવું લાગી રહ્યું છે. સરકારના આદેશને ઘોડીને પી ગયા છે, જેમાં કાળઝાળ ગરમીમાં મજૂરોને ચોવીસ કલાક કામ કરાવી રહ્યા છે. પાટણ જિલ્લાના સાંતલપુર ખાતે અનેક મીઠાની કંપનીઓ આવેલ છે, જેમાં ઘણા મજૂરો કામ કરે છે. હાલ ઉનાળામાં કાળઝાળ ગરમી પડી રહી છે, જેને લઈને સરકાર દ્વારા આ ગરમીમાં બાર વાગ્યાથી ચાર વાગ્યા સુધી મજૂરોને કામ ન કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. પણ સાતલપુરમાં તો કંઈક અલગ જ જોવા મળી રહ્યું છે. સાતલપુરમાં મીઠાની કંપનીના માલિકો ગરીબ ઘરના મજૂરોને મજબૂરીનો લાભ લઈને સતત કાળઝાળ ગરમીમાં ચોવીસ કલાક કામ કરાવી રહ્યા છે. સરકારના નિયમોને હાલ ઘોડીને પી ગયા છે, ત્યારે જવાબદાર તંત્રનું પણ મૌન જોવા મળી રહ્યું છે.
જી, જેવી રીતે વાત કરી કે સાંતલપુરની એસઆર સોલ્ટ કંપનીના માલિક શરદભાઈ અને રાજુભાઈ આગરા, સમ્રાટ સોલ્ટના બોબીભાઈ, નવકાર સોલ્ટના માલિક મુલ મુલતાનજી અને યાસીન સોલ્ટ અને સાકાંબર સોલ્ટ કંપનીના માલિક પ્રમોદભાઈ, આ લોકો પોતાની મનમાની ચલાવી રહ્યા છે અને મજૂરોને ચોવીસ ચોવીસ કલાક કામ કરાવી રહ્યા છે અને આવા લોકો સામે તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવા લોકોની માંગ પણ કરી રહ્યા છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો વાપીમાં ટાંકીનો વાલ તૂટી જતા કંપનીના પરિસરમાં એસિડના ખાબોચિયા ભરાયા. વાપી જીઆઈડીસીમાં આવેલ એઆઈએમ કેમિકલ કંપનીમાં ટાંકીનો વાલ તૂટી જતા કંપનીના પરિસરમાં એસિડના ખાબોચિયા ભરાયા હતા. વાપી જીઆઈડીસીમાં આવેલ થર્ડ ફેઝ પ્લોટ નંબર એક હજાર ચારસો એક ત્રણમાં કાર્યરત એઆઈએમ કંપનીમાં એસિડ ભરેલી ટાંકીનો વાલ તૂટી જતા ટાંકીમાં એસિડ કંપનીના કેમ્પસમાં ઢોળાયું હતું. કેટલુંક એસિડ કંપનીને બહાર પણ જોવા મળ્યું હતું અને આ ઘટનામાં સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી. આ ઘટનાને લઈને વાપીની ઘટનાને લઈને અનેક જાણકારીઓ સામે આવી રહી છે. ઢોળાયેલા એસિડ પર તાત્કાલિક ચૂનો નાખીને તેને વધુ પ્રસરતા અટકાવવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર બનાવને લઈને આપણી સાથે આપણા પ્રતિનિધિ જોડાઈ ચૂક્યા છે જીતેન્દ્રભાઈ માયાવંશી. જી જીતેન્દ્રભાઈ.
જી, વાપી જીઆઈડીસીમાં આવેલ થર્ડ ફેઝમાં એ આઈએમ કેમિકલમાં ટાંકીના વાલને અચાનક તૂટી જતા પૂરા કેમિકલ જીઆઈડીસી કંપનીના કેમ્પસમાં વેરાઈ ગયું હતું, જેના લીધે કંપનીમાં ભાગદોડ મચી ગઈ હતી અને એસિડના લીધે લોકોના નાકોમાં ચચરાટનો ગભરામણ થયું હતું.
જી જી, તો જે રીતે આ ઘટના બની છે ત્યારે કંપની દ્વારા ઘટના બાદ કયા પગલાં લેવામાં આવ્યા હતા?
આ કંપની દ્વારા એવું લાગી રહ્યું છે કે વર્કરો માટે કોઈ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી નથી. એ બાબત પર તાત્કાલિક ધોરણે એમણે વીજીસીએલ અને જીપીસીબીને જાણ કરી હતી અને ઘટના સ્થળે ફાયરો આવી અને આ ઘટના વિશે માહિતી લીધી હતી.
જી જી, જે રીતે આ ઘટના બની હતી તેમાં જાનહાનિ તો ટળી હતી, પણ અગર કોઈ મોટી દુર્ મોટી દુર્ઘટના થઈ હોત તો જવાબદાર કોણ, એવા સવાલો પણ ઊભા થયા છે.
આમાં જો સેફ્ટીની વાત કરીએ તો વાપી આમાં જીઆઈડીસીમાં અવારનવાર આવા ઘટનાઓ બનતી રહે છે, પરંતુ જ્યારે પણ કોઈ ઘટના થાય છે ત્યારે લાગતા વળગતા તંત્રો એવું બતાવી રહ્યા છે કે અહીંયા સુવિધાઓ છે નથી અને તાત્કાલિક પગલાં ભરવા લાગે છે, પણ તે પહેલા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
જી, ત્યારે આ અહીંયા જે કામ કરતા કર્મચારીઓ છે તેમની સુરક્ષા માટે ત્યાં બીજી કોઈ વ્યવસ્થાનો અભાવ હોય તેને લઈને કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે હજુ પણ ત્યાં કર્મચારીઓ ઉપર સંકટ જોવા મળી રહ્યો છે?
આવી આવી ઘટનાઓ બને છે ત્યારે કંપનીના કર્મચારીઓ અને લાગતા વળગતું તંત્ર તાત્કાલિક ધોરણે એવું બતાવે છે કે અમે કંપનીના વર્કરો માટે સુવિધા અને સુરક્ષાને ઉપલબ્ધ કરીએ છીએ, પરંતુ જ્યારે ઘટના બને છે તે ટાઈમે જ આ વસ્તુ ખાલી ચોપડા પર જ દેખાય છે, નહીં તો કોઈ સોફ્ટવેરનું સુવિધા દેખાતી નથી.
જી જી ધન્યવાદ સમગ્ર માહિતી બદલ.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો ડભોઈથી વઢવાણા ગામ સુધી માર્ગ મકાન તંત્ર દ્વારા બનાવેલ રોડની અડધી કામગીરીથી માથાના દુખાવા સમાન બની છે. ડભોઈથી વઢવાણા ગામ સુધી માર્ગ મકાન તંત્ર દ્વારા આશરે ચાર કરોડના ખર્ચે પાકો ડામરનો રસ્તો બનાવ્યા પછી રોડની બંને સાઈડ શોલ્ડર કોન્ટ્રાક્ટર દ્વારા બાકી રાખવામાં આવ્યું છે અને હાલ ચાર જ માસ થયા હોય અને કેટલીક જગ્યાએ રોડની કબજો બહાર નીકળવા માંડી છે અને ખાડા પડી ગયા હોય અને ઐતિહાસિક વઢવાણા તળાવમાં પક્ષીઓ નિહાળવા પ્રવાસીઓ પણ વાહનો લઈને આવતા હોય છે તથા દૂધ લેવા આવતી ટેન્કર જેવા વાહનો માટે પણ આ નુકસાનકારક બની ગયેલ છે. ડભોઈથી વઢવાણા ગામ સુધી ચાર માસ પહેલા માર્ગ અને મકાન તંત્ર દ્વારા આશરે ચાર કરોડના ખર્ચે પાકો ડામરનો રસ્તો બનાવ્યા પછી આજ દિન સુધી તેને મરામત કરવામાં આવ્યું નથી અને રસ્તાઓમાં મોટા મોટા ખાડા પડી ગયા હોય ત્યારે રોડની બંને સાઈડ પર શોલ્ડર કરવામાં આવ્યા નથી અને કોન્ટ્રાક્ટર દ્વારા પ્રખ્યાત વઢવાણા સિંચાઈ તળાવ ખાતે પ્રવાસીઓ પક્ષીઓને નિહાળવા આવતા હોય છે અને બાળકો ડભોઈ ભણવા માટે આવતા જાય છે, ત્યારે માર્ગ મકાન તંત્ર ડભોઈ અને સંખેડા દ્વારા આ બે તાલુકાને જોડતો આ રસ્તો બનાવ્યો હતો, પરંતુ બનાવ્યા પછી આજ દિન સુધી કોઈ જ જાતની કામગીરી કરવામાં આવી નથી.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો આમોદ નગરપાલિકા વોર્ડ નંબર ચારના રહીશો પાણી વગર વલખા મારતા જોવા મળ્યા. આમોદ નગરપાલિકા પ્રમુખ અને વોટર વર્કર્સના ચેરમેનના વોર્ડમાં ચાર દિવસથી પાણી ન મળતા સ્થાનિકો હેરાન પરેશાન જોવા મળ્યા હતા. આમોદ નગરપાલિકાની ખૂબ જ નજીકના વિસ્તારોમાં પાણી ન મળતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામ્યો છે. સતત ચાર દિવસથી ખાવા પીવા અને નાહવા ધોવાનું પાણી ન આવતા સ્થાનિકો રોષે ભરાયા હતા. પિસ્તાલીસ ડિગ્રી તાપમાનમાં મારુવાસ વિસ્તારના લોકો એક કિલોમીટર સુધી પાણી લેવા માટે જવા મજબૂર બન્યા છે.
સ્થાનિક એક મહિલા નાના બાળકને ઉંચકીને બે બાળકોને લઈને હાથ લારીને ધક્કો મારતા પાણી લઈને જતા કેમેરામાં નજરે પડ્યા હતા. સતત ચાર દિવસથી પાણી ના આવતા સ્થાનિક મહિલા એક કિલોમીટર દૂર પાણી ભરવા લારી લઈને જવા મજબૂર થયા હતા. જ્યારે સ્થળ ઉપર કેટલીક મહિલાઓએ આમોદ નગરપાલિકા હાય હાયના સૂત્રો પણ બોલાવ્યા હતા. આમોદ નગરમાં ઠેર ઠેર પાણીની સમસ્યાઓ સર્જાઈ રહી છે, જ્યારે આમોદ નગરપાલિકા પાણી ગટર અને ભૂગર્ભ ગટરની કામગીરી તદ્દન નિષ્ફળ કામગીરીમાં તદ્દન નિષ્ફળ નીવડી હોય તેવું આમોદમાં લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે સમગ્ર બનાવને લઈને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અસદભાઈ. જે રીતે આપણે વાત કરી પાણી અને ગટરની સમસ્યાને લઈને, આ સાથે આગળ વાત કરીએ તો હળવદ પાલિકા સામે ઉપવાસ પર બેઠેલા ચાર સફાઈ કામદારોની તબિયત લથડી. હળવદ નગરપાલિકાના હંગામી કર્મચારી સાવન મારુડા દ્વારા sanitary inspector Kaushik Mokana, fire officer Rohit Mehta સાથે બીભત્સ ભાષામાં ગાળાગાળી કરી ફરજમાં રૂકાવટ કરી તેમજ સિટી મેનેજર કિશન મંડલીને પાણી પુરવઠા શાખાના કર્મચારીનું માથું ફોડી નાખવાની ટેલિફોનિક ધમકી આપતા ચીફ ઓફિસર તુષાર ઝાલરિયા દ્વારા સાવન મારુડાને તાત્કાલિક અસરથી ફરજમાંથી છૂટા કરવામાં આવ્યા હતા. જેના પ્રત્યાઘાત સ્વરૂપે તમામ રોજમદાર સફાઈ કર્મચારીઓ આ ચોક્કસ મુદતની હડતાલ પર ગયા હતા. તેમજ ફરજમાં રૂકાવટ કરવા અને પ્રોત્સાહન આપવાનો પાયાવિહોણો આરોપ લગાવ્યો હતો, જેના અનુસંધાને નગરપાલિકાના અધિકારીઓ દ્વારા મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી. હળવદ નગરપાલિકાના હંગામી કર્મચારી વોર્ડ પ્યુન સાવન મારુડા દ્વારા સેનેટરી ઇન્સ્પેક્ટર અને ફાયર ઓફિસર સાથે બીભત્સ વર્તન કરતા છૂટા કરાયા અને ફરજમાંથી છૂટા કરાતા પાલિકાના તમામ રોજમદારો, સફાઈ કર્મચારીઓ આ ચોક્કસ મુદ્દતની હડતાલ પર આજ દિન સુધી કોઈપણ રાજકીય આગેવાનની છાવણીની મુલાકાત લીધી નથી. ત્યારે આ બનાવને લઈને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે હળવદથી રમેશભાઈ ઠાકોર. જી રમેશભાઈ.
જી.
જી, જે રીતે સફાઈ કર્મચારી દ્વારા હડતાલ કરવામાં આવી છે ત્યારે શું છે સમગ્ર માહિતી?
હળવદ નગરપાલિકામાં પ્યુન તરીકે સાવન મારું નોકરી કરે છે. હવે એ કંઈક ઓફિસ સ્ટાફમાં કંઈક રકઝક થઈ છે એના ઓલામાં.
જી.
હલો.
જી.
હલો.
જી રમેશભાઈ.
હલો.
જી, જે રીતે વાત કરવામાં આવી, હળવદ પાલિકામાં ઉપવાસ પર બેઠેલા ચાર સફાઈ કામદારોની તબિયત લથડી છે, ત્યારે હળવદ નગરપાલિકાના હંગામી કર્મચારી સાવન મારુડા દ્વારા sanitary inspector Kaushik Mokana, fire officer Rohit Mehta સામે બીભત્સ ભાષામાં ગાળાગાળી કરી ફરજમાં રૂકાવટ કરી તેમજ સિટી મેનેજર કિશન મંડલીને પાણી પુરવઠા શાખાના કર્મચારીનું માથું ફોડી નાખવાની ટેલિફોનિક ધમકી આપવામાં આવી હતી. ત્યારે ચીફ ઓફિસર તુષાર ઝાલરિયા દ્વારા સાવન મારુડાને તાત્કાલિક અસરથી ફરજમાંથી છૂટા કરવામાં આવ્યા હતા, જેના પ્રત્યાઘાત સ્વરૂપે તમામ રોજમદાર સફાઈ કર્મચારીઓ આ ચોક્કસ મુદ્દતની હડતાલ પર ગયા હતા.
તેમજ ફરજમાં રૂકાવટ કરવા અને તેમને પ્રોત્સાહન આપવાનો પાયાવિહોણો આરોપ લગાવ્યો હતો, જેના અનુસંધાને નગરપાલિકાના અધિકારીઓ દ્વારા મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી.
એક મિનિટ, મારી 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 વાત સાંભળો,
હળવદ નગરપાલિકાના હંગામી કર્મચારી વોર્ડ પ્યુન સાવન મારુડા દ્વારા સેનેટરી ઇન્સ્પેક્ટર અને ફાયર ઓફિસર સાથે બીભત્સ વર્તન કરતા છૂટા કરાયા હતા.
મારી વાત સાંભળો. હમણાં તમને લાઈવમાં જોડ્યા છે, હમણાં બીજો ફોન ચાલુ
ફરજમાંથી મુક્ત કરાતા પાલિકાના તમામ રોજમદાર સફાઈ કર્મચારીઓ આ ચોક્કસ મુદ્દતની હડતાલ પર જોવા મળ્યા હતા અને આ મુદ્દત દરમિયાન કોઈ પણ રાજકીય આગેવાનને છાવરણીની મુલાકાત પણ લીધી ન હતી.
હમણાં લાઈવમાં જોડવાનું જોડું છું હમણાં હમણાં જ.
ત્યારે ત્યારે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે દર્શકજી.
હા,
જી, તમારો પરિચય આપી દેશો?
શેનો પરિચય આપું મારો? હલો,
જી, જે રીતે સફાઈ કર્મચારીઓ દ્વારા
એ નથી, નોકરી છે એમાં.
હે,
જી
હલો, શેનો?
હેલો જી, કયા વિસ્તારમાંથી વાત કરો છો?
એમને મારો શેનો પરિચય આપવાનો?
તમારું નામ શું છે ભાઈ?
મારું નામ મહેશભાઈ છે.
જી મહેશભાઈ, કયા વિસ્તારમાંથી વાત કરો છો?
હા,
કયા વિસ્તારમાંથી વાત કરો છો ભાઈ?
હું ચાંદખેડા વિસ્તારમાંથી વાત કરું છું.
જી ભાઈ, તમારી સમસ્યા શું છે?
હા, તે તો ચાંદખેડાનો નંબર નહીં આવે ને આજે? હલો.
જે રીતે આપણે વાત કરી, આગળ વાત કરવામાં આવે તો હારીજ તાલુકાના કુકરાણા ગામ ખાતે સુજલામ સુફલામ યોજના અંતર્ગત તળાવ ઊંડા કરવાની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા લાખો રૂપિયાની માટીનું વેચાણ કરવામાં આવ્યું છે.
જી, જેવી રીતે વાત કરી કે સરકાર દ્વારા ખેડૂતો માટે તેમજ ગ્રામીણ ગ્રામ પંચાયતોને ફાયદા સારું વિવિધ યોજનાઓ બનાવવામાં આવે છે, ત્યારે આ યોજનાઓ થકી ગ્રામ પંચાયતો તેમજ ખેડૂતોને ફાયદાકારક યોજનાઓ હોય છે, ત્યારે આ યોજનાનો ખરા અર્થમાં જ ઉપયોગ થવો જોઈએ તે થવા પામ પામતો નથી અને કોન્ટ્રાક્ટરો તેમજ અધિકારીઓ મિલીભગતથી હારીજ તાલુકાના કુકરાણા ખાતે આવેલ આવી જ રીતે સુજલામ સુફલામ યોજના અંતર્ગત તળાવનું ખોદકામ ચાલી રહ્યું છે. ત્યારે સરકારી નિયમ મુજબ સરકાર ખેડૂતોના ખેતરોમાં ખેતરોમાં જે નાખવામાં આવે છે અને તેમજ અને તેમજ સરકારી કે જાહેર ક્ષેત્રમાં આ માટેનો ઉપયોગ કરવામાં આવે તે નિયમોને વિરુદ્ધ કોન્ટ્રાક્ટર હારીજ શહેરમાં માટીનું કોમર્શિયલ સોસાયટીઓમાં પુરાણ કરીને લાખો રૂપિયાની સરકારને રોયલ્ટી ચૂકવ્યા વગર પુરાણ કામગીરી થઈ રહી છે. ત્યારે જિલ્લા ખાણ ખનીજ વિભાગ આ બાબતે તપાસ કરશે તે જોવાનું રહ્યું. જેવી રીતે આપણે વાત કરી હારીજ તાલુકાના કુકરાણા ગામ ખાતે સુજલામ સુફલામ યોજના અંતર્ગત તળાવ ઊંડા કરવાની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા લાખો રૂપિયાની માટીનું વેચાણ થઈ રહ્યું છે. સરકાર દ્વારા ખેડૂતો માટે તેમજ ગ્રામીણ ગ્રામ પંચાયતોને ફાયદા સારું વિવિધ યોજનાઓ બનાવવામાં આવે છે, ત્યારે આ યોજનાઓ થકી ગ્રામ પંચાયતો તેમજ ખેડૂતોને ફાયદાકારક યોજનાઓ હોય છે, ત્યારે આ યોજનાઓનો ખરા અર્થમાં જે ઉપયોગ થવો જોઈએ તે થવા પામતો નથી અને કોન્ટ્રાક્ટરો તેમજ અધિકારીઓને મિલીભગતથી હારીજ તાલુકાના કુકરાણા ખાતે આવેલ આવી જ રીતે સુફલામ યોજના અંતર્ગત તળાવનું ખોદકામ ચાલી રહ્યું છે.
આ સાથે આગળ વાત કરવામાં આવે તો.
જી, જે રીતે સમગ્ર સમસ્યાઓને લઈને વાત કરી તેવી રીતે તમે પણ તમારા વિસ્તારની સમસ્યાઓ, તમારા વિસ્તારની ઘટનાઓને લઈને અમારા મા ન્યૂઝ ચેનલમાં જોડાઈ શકો છો. હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો maa_news_live સાથે.